સિહોર ખાતે શહેર ભાજપ દ્વારા પુતળા દહન કરવામાં આવ્યું બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતૃશ્રી પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરતા રાહુલ ગાંધીના પુતળા દહન સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું બીરો રિપોર્ટ સિહોર 국민ively <laughs> luckily In heaven entender In heaven Undётся S Anfang S <laughs> nich kalo S Arch 警察来了